માધુપુર, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. અમે કરણ અને હું Kheta Damor પોતે અમે બે પાણી જોવા આવ્યા છીએ. હવે જોઈએ છીએ અને નાળિયેર સે પાણી देखते हैं, જોઈ શકો છો. હવે અમે ફાઇનલી ખેતર में पहुंच चुके हैं। अब पानी देखेंगे कैसे पानी देखा जाता है नारियल से, वो वीडियो बताएंगे। अभी स्टार्टिंग करने की जा रहे हैं हम, थोड़ी देर में खेत में पहुंचने वाले हैं।
ગોમ માધુગઢ પણ આ
એ માધુગઢ માધુગઢ ખેરાલુ.
તાલુકો કયો લાગે? ખેરાલુ. અને જિલ્લો?
જિલ્લો મહેસાણા.
મારું નામ?
ઠાકોર રૂપસી.
હા, મારો પરિચય આપી દઉં. હું છું આપણ તોરણિયા ગામનો, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. બરોબર. બરોબર.
ને અમે પોણી જવા તમારે ત્યાં મોબાઈલ નંબર તમે સંપર્ક કર્યો એ પ્રમાણે અમે આવ્યા છીએ.
બરોબર.
આ પોણી જવાની શરૂઆત કરી રહ્યા છીએ.
બરોબર.
અને પાણી જ્યાં બતાવે નિશાન ત્યાં તમને નિશાન આપશું. એ પ્રમાણે તમે અમારા અંદાજ પ્રમાણે જે ઊંડાઈ અને જે પાણી બતાવે એ તમને બસ નિશાન આવે આટલે.
બરોબર. બરાબર.
અને તમારે પાણી છે ને સાડા સાત એચપીનું પ્રમાણે બતાવે તમારે.
બરાબર.
ઊંડાઈ કેટલી છે? એકસો પાંત્રીસ, એકસો ચાલીસ એક પાણી છે. બીજું પાણી તમારે ને બસો થી અઢીસો ફૂટે છે.
બસો ચોવીસ.
હા, બે પાણી બતાવે, સાડા સાતનું પદનું પાણી બતાવે. આટલે. બસ.